દક્ષિણ આફ્રિકાને હરાવીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસને સોમવારના રોજ વડોદરા શહેરમાં વિક્ટરી રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં હાર્દિક પંડ્યા સાથે કૃણાલ પંડ્યા અને તેમની માતા નલિનીબેન સહિતનો પરિવાર જોડાયો હતો. ત્યારે માંડવીથી શરૂ થયેલો આ road show Akota bridge solar panel પાસે પૂર્ણ થયો હતો. આ રોડ શો દરમિયાન સાત ડીસીપી, ચૌદ એસીપી, પચાસ પીઆઈ, છ્યાસી પીઆઈએસ, સત્તરસો જવાન, એક હજાર હોમગાર્ડ અને ત્રણ એસઆરપીની ટુકડી તેમજ શહેર બહારથી ત્રણ એસઆરપીની ટુકડી, એક એસપી, સાત એસીપી, પાંચ પીઆઈ અને પાંચ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ તૈનાત હતા. આ ઉપરાંત રોડ શોમાં હાર્દિક પંડ્યાની સુરક્ષા માટે પચાસ બાઉન્સર અને ગણેશ મંડળોના એક હજારથી વધુ સ્વયંસેવકો હાજર રહ્યા હતા.